બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારના વિરોધમાં ધાનેરામાં યોજાઈ મૌન રેલી. હિન્દુ સંગઠન દ્વારા લાલ ચોકથી મામલતદાર કચેરી સુધી યોજવામાં આવી મૌન રેલી. મૌન રેલીમાં ધાનેરાના વિવિધ સંગઠનો જોડાયા. મૌન રેલી યોજ્યા બાદ નાયબ કલેક્ટરને સોંપ્યું આવેદનપત્ર. સ્ટોરી રિપોર્ટ બાય જોરા સોલંકી, બનાસકાંઠા.
આપણે વિષય બધાને ખબર જ છે. આપણા જ પડોશી બાંગ્લાદેશની અંદર હિન્દુઓનો નરસંહાર થઈ રહ્યો છે. હિન્દુઓને પાયમાલ કરી નાખવામાં આવે છે, બહેન બેટીઓ પર જુલમ ગુજારવામાં આવે છે, રેપ કરવામાં આવી રહ્યો છે. અને આપણા જ ઇસ્કોન જે છે, આપણો સંપ્રદાય છે, એમ એના સંતને એરેસ્ટ કરવામાં આવ્યા છે અને એમનો વકીલ છે, એમના માટે જે વકીલ આપવા ગયા તેને પણ મારી અને અધમો કરી દેવામાં આવેલો છે. એ આઈસીયુમાં દાખલ છે. આ સ્થિતિની અંદર આપણે બધાએ જાગૃત થવાની જરૂર છે. સરકારને પણ આપણે સંદેશો આપીએ છીએ કે આ બાબતમાં આંતરરાષ્ટ્રીય ધોરણે જે કંઈ થઈ શકે પ્રેશર લાવી અને વહેલામાં વહેલી તકે આપણે બધા જ હિન્દુઓ પરના અત્યાચારો દૂર થાય, ઇસ્કોનના જે આપણા જે ગુરુજી છે એમને મુક્ત કરવામાં આવે અને ફરીથી હિન્દુ એકતા પ્રદર્શિત થાય. ખાસ તો મને આપણે ધાનેરાના બધા પ્રજાજનોને, આખા દેશના પ્રજાજન, હિન્દુ જનમાનસને વિનંતી છે કે આપણે બધા ભેગા થઈએ, એક થઈએ અને જે આપણે યોગીજી આપણે સૂત્ર આપ્યું છે કે બટેંગે તો કટેંગે, એનું હાર્દ સમજવા જેવું છે. એમ આજે બાંગ્લાદેશની અંદર આપણે હિન્દુ પર અત્યાચાર કેમ થયો? કારણ કે આપણે ત્યાં નાના સમૂહમાં થઈ ગયા, વીસ ટકામાંથી આઠ ટકા પર થઈ ગયા એમ. પાકિસ્તાનમાં ત્રેવીસ ટકામાંથી એક ટકા પર થઈ ગયા એમ. કાશ્મીરની અંદર આપણે સો ટકા હતા, એમાંથી કદાચ એક કે બે ટકો રહ્યા છીએ એમ. વેસ્ટ બેંગાલમાં આપણે સો ટકા હતા, એમાંથી આજે સાઠ ટકા રહ્યા છે, ચાલીસ ટકા ઓછા થઈ ગયા છે. આસામમાં પણ એ સ્થિતિ છે, ત્યાં પણ ચાલીસ ટકા હિન્દુ રહ્યા છે, ચાલીસ ટકા મુસ્લિમ છે અને સાઠ ટકા હિન્દુઓ છે એમ. તો જે બટવાની વાત છે, જે આપણી સંખ્યા ઘટી રહી છે, એ આપણે માટે ખૂબ જ ભયજનક છે. આપણે બધા એવું પ્રણ કરીએ, નક્કી કરીએ કે આપણે હિન્દુ, આપણામાં કોઈ પણ બધા વાડા બંધ કરીને, નાત જાતના વાડા બંધ કરીએ, ઊંચ નીચના વાડા બંધ કરીએ અને બધા હિન્દુ એક થાય તો જ હિન્દુ બચશે, સનાતન બચશે. અને આના માટે આપણે બધા જ કમર કસીને આજે નક્કી કરીએ કે આપણે કોઈ પણ ભોગે આપણામાં ભાગલા ન પડવા દઈએ, સમરસ, આખો સમાજ સમરસ થાય એમ. આપણે મુખ્ય આપણો જે રોગ છે, આપણે અંદર અંદર જે લડીએ છીએ એમ. એક ખાલી એક મુદ્દો હું કહીશ કે આપણે ગુલામ કેમ થયા એમ. આટલો મોટો ભારત દેશ અને આપણે લગભગ ચૌદસો પંદરસો વર્ષ ગુલામ રહ્યા. મુસ્લિમ લોકો આપણે ત્યાં રહ્યા, અંગ્રેજો રહ્યા, તો કેમ રહ્યા? કારણ કે આપણે અંદર અંદર જે ભાગલા પડેલા એમ, આપણે અંદર એ લોકો ડિવાઈડ એન્ડ રૂલની નીતિ હતી એમ. તો આજે પણ આપણા ઘણા બધા આપણા બાંધવો, હિન્દુ બાંધવો મુસલમાનના ખોળામાં જઈને બેઠા છે એમ. તો મારી બધાને વિનંતી છે કે આપણે ભલે કોઈ પણ પક્ષમાં હોઈએ એમ, ગમે ત્યાં હોઈએ, પણ હિન્દુ છીએ, સનાતનનું આપણું લોહી છે, તેના માટે આપણે બધા જાગૃત થઈએ. આપણે કોઈને મારવાના નથી એમ, પરંતુ કોઈ આપણને મારે તે પણ ચાલશે નહીં એમ. તો ફરીથી હિન્દુ એકતા, સનાતન એકતા, એ માટે બધા પ્રયત્નશીલ રહીએ. જ્યારે જ્યારે પણ આવો કોઈ કાર્યક્રમ હોય એમ, હિન્દુ એકતા બતાવવાનો કરતો બધા મોટી સંખ્યામાં પાંચ હજાર.
Rajshree apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.